શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે મારા વાલા વૈષ્ણવને જાજાથી જય શ્રી કૃષ્ણ. અમારું કીર્તન ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમતા મારી નથડી ખોવાણી. નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમતા મારી નથડી ખોવાણી. કાના જડી હોય તો આપ, કાના જડી હોય તો આપ, રાસ રમતા મારી નથડી ખોવાણી. નાની નાની નથડીને માહી જડેલા મોતી, નાની નાની નથડીને માહી જડેલા મોતી, નથડીને કારણ હું તો રોજ ફરું જોતી. નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમતા મારી નથડી ખોવાણી. નાની નાની નથડીને માહી જડેલા હીરા, નાની નાની નથડીને માહી જડેલા હીરા, નથડી આપો ને મારા સુભદ્રાના વીરા વીરા વીરા. નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમતા મારી નથડી ખોવાણી. નાનેરી પહેરું તો મારા નાકે નો સોહાય, નાનેરી પહેરું તો મારે નાકે નો સોહાય, મોટેરી પહેરું તો મારું મુખ ઝોલા ખાય ખાય ખાય. નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમતા મારી નથડી ખોવાણી. આંબે બોલે કોયલડીને વનમાં બોલે મોર, આંબે બોલે કોયલડીને વનમાં બોલે મોર, રાધાજીના નથડીનો શામળિયો છે ચોર ચોર ચોર. નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમતા મારી નથડી ખોવાણી. કાના જડી હોય તો આપ, કાના જડી હોય તો આપ, રાસ રમતા મારી નથડી ખોવાણી. નથડીને કારણીએ મેં જોયું વૃંદાવન, નથડીને કારણીએ મેં જોયું વૃંદાવન, નથડી આપો ને મારા પ્રાણ જીવન વન વન. નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમતા મારી નથડી ખોવાણી.
ઈ નથડી આપોને પ્રભુ નંદના કુંવર, નથડી આપોને પ્રભુ નંદના કુંવર, નરસૈયાના સ્વામી ઉપર જાવું બલિયાર આર આ નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમતા મારી નથડી ખોવા નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમતા મારી નથડી ખોવાણ, કાના જડી હોય તો આપ, માવા જડી હોય તો આપ, રાસ રમતા મારી નથડી ખોવાણી, વાલા રાસ રમતા મારી નથડી ખોવાણી. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.